વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ લોન્ચિંગ માટે surat ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં તેમણે સંકલ્પ પત્ર બે હજાર ત્રેવીસ વિકસિત ભારત અભિયાન લોન્ચિંગ કર્યું હતું અને સાથે દેશમાં થયેલા વિકાસ કાર્યો અને મોદીની ગેરંટી બાબતે પણ વાતચીત કરી હતી. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ લોન્ચિંગ માટેની રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કરાયું હતું. surat શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતું. વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ અને મોદી કી ગેરંટી અભિયાન લોન્ચિંગ કરાયું, જેમાં જિલ્લા અને મહાનગરોમાં આજે ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. સુરતમાં હર્ષ સંઘવીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ લોન્ચ કરાયું છે. છેલ્લા દસ વર્ષમાં જમ્મુથી લઈને કન્યાકુમારી સુધી અનેક વિકાસના કાર્યો લોકો સુધી પહોંચ્યા છે. તમામ લોકો માટે અદ્ભુત વિભાગના કાર્યો પીએમ મોદીની ભાજપ સરકાર દ્વારા કરાયા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશના લોકોની સરકાર એટલે મોદી સરકાર છે. દેશના લોકોના સૂચનો એકત્ર કરવા આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જેપી નડ્ડા દ્વારા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. gujarat ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે પ્રેસ વાર્તા અને લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે આજે સુરતમાં આ કાર્યક્રમ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ભાજપના તમામ કાર્યકર્તાઓ તમામ બૂથમાં ઘરે ઘરે જઈને, કોલેજોમાં તેમજ સામાજિક કાર્યક્રમોમાં લઈ જઈને લોકોમાં સૂચનો ભેગા કર્યા હતા. ભાજપના તમામ કાર્યકર્તા તમામ બૂથમાં ઘરે ઘરે જઈ, કોલેજોમાં તેમજ સામાજિક કાર્યક્રમોમાં જઈને લોકોના સૂચનો ભેગા કરાશે. ત્યારબાદ આ સૂચનોને રાજ્ય કક્ષા પર મોકલાશે અને ત્યાંથી રાષ્ટ્રીય કક્ષાએ સૂચનો મોકલાશે. લોકસભા દીઠ બે એલઈડી રથ તૈયાર કરાય છે અને નાની નાની બેઠકો કરો, લોકોના સૂચનો લેવાશે. ડોક્ટર, સીએથી લઈને સૈનિક સુધીના લોકોને આ અભિયાનમાં જોડાયા છે.
વિકસિત ભારત સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે છેલ્લા દસ વર્ષમાં જમ્મુથી લઈને કન્યાકુમારી સુધી ભારત દેશના પ્રત્યેક શહેરોમાં, નગરોમાં, ગામડાઓમાં એક પછી એક મહત્વના વિકાસ કાર્યો એ ગામડાઓ સુધી પહોંચ્યા. દેશના યુવાઓ, મહિલાઓ, વંચિતો, આ તમામ વર્ગ, તમામ સમાજના લોકો માટે અદ્ભુત કાર્ય ભારતીય જનતા પાર્ટીની આદરણીય મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. આપ સૌ જાણો છો કે મોદી સરકાર એટલે ભારત દેશના નાગરિકોની સરકાર છે. નાગરિકોના મનના સૂચનો એમને દેશના વિકાસમાં કયા કાર્યો વધુમાં વધુ થવા જોઈએ તે તેમના મનના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે ભાજપના સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ માટે દેશભરમાં એક કરોડથી વધારે લોકોના સૂચન સૂચનો સુઝાવો એકત્રિત કરવાનો આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરે તારીખ છવ્વીસ બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીએ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય મુખ્યાલય કાર્યકર્તા કાર્યાલયથી આ અભિયાનની શરૂઆત કરાવી. ત્યારબાદ દેશના સાડત્રીસ પ્રદેશોમાં મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખશ્રીઓ દ્વારા આ અભિયાનની રાજ્ય સ્તરથી શરૂઆત કરવામાં આવી છે. gujarat ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા ગાંધીનગર કમલમ ખાતે પ્રેસ વાર્તા તેમજ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પ્રદેશ સ્તરે લોન્ચિંગ બાદ તમામ જિલ્લાઓમાં આજે પ્રેસ વાર્તા અને આ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે. આજે surat શહેર ખાતે શહેરના અમારા અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, અમારા પ્રભારી બેન અને મહામંત્રી શ્રીઓ અને બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને આજે આ કાર્યક્રમનું લોન્ચિંગ surat શહેર ખાતે કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા surat શહેરના તમામ બૂથોમાં પ્રવાસ કરીને, ઘરે ઘરે સંપર્ક કરીને, સમાજોના કાર્યક્રમોમાં, કોલેજોની અંદર યુવાનોના, યુવતીઓના, એ જ રીતે સામાજિક સંસ્થાઓના, એ જ રીતે સમાજના અલગ અલગ કાર્યક્રમોમાં જઈને તમામ દિશાએ તમામ વર્ગના તમામ ઉંમરના લોકોનો સૂચનો અને સુઝાવો ભેગા કરવામાં આવશે અને આ સૂચન પેટીની અંદર એ સૂચનો ભેગા કરીને રાજ્ય કક્ષા પર મોકલવામાં આવશે અને રાજ્ય કક્ષા પર બધા જ સૂચનોને ભેગા કરીને રાષ્ટ્રીય કક્ષા પર આ સૂચનો મોકલવામાં આવશે. દરેક લોકસભા દીઠ આ સૂચન અને સુઝાવ પેટીની સાથે સાથે બે એલઈડી રથોની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જે સતત લોકસભામાં ફરશે અને નાની નાની સભાઓ દ્વારા સૂચન સુઝાવો એકત્રિત કરવામાં આવશે. એટલે કે surat શહેરના ખૂણે ખૂણેથી તમામ નાગરિકોને સીધા ભારતીય જનતા પાર્ટી જોડે જોડીને તેમના વિચારો એકત્રિત કરીને શહેરથી રાજ્ય કક્ષા અને રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા સુધી લઈ જવાનો પ્રયાસ કરવામાં આવશે. ભાજપના વિવિધ શહેરોના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની નાની બેઠક કરીને બી આ સૂચનો એકત્રિત કરવામાં આવશે.